ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થઈ અને એ જ દરમિયાન એવું નક્કી હતું કે ભાજપની અંદરથી જે પણ ઉમેદવારોને ટિકિટ આપવામાં આવશે એમાં ક્યાંક તો ભાજપના જ નેતાઓ ગોડફાધર બની જશે અને કાં પછી ગોડફાધર બનતા બનતા રહી જશે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ, સોળ ફેબ્રુઆરીએ મતદાન છે અને એ જ દિવસ દરમિયાન આજે જ્યારે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો એટલે ભાજપના ઘણા બધા ઉમેદવારોને એવું હતું કે અમારા તો ગોડફાધર છે, અમારા તો આકાઓ અંદર બેઠા છે, એટલે અમે તો ટિકિટ આપવામાં જ આવશે, અમારું નામ તેઓ આગળ મૂકશે એટલે ભાજપ એમના ઉપર મોહર મારી દેશે. પણ ક્યાંક ઘણી બધી જગ્યા ઉપર એવું બન્યું જ નથી. સૌથી પહેલા આપણે junagadhમાં જોયું હોય તો ગિરીશ કોટેચા, ક્યાંક એમને પણ લાગતું હતું કે એમને ટિકિટ આપવામાં આવશે, પરંતુ ટિકિટ એમને આપવામાં ન આવી અને પછી એમના દીકરાની ટિકિટ મળી ગઈ. હવે ક્યાંક jetpur jamkandornaના જે ધારાસભ્ય જયેશ રાદડિયા છે, એમના જે માનીતા ઉમેદવારો હશે નગરપાલિકાઓના તમામ, તેમને પણ એવું જ હશે કે હા, અમારા ગોડફાધર છે, અમારા આકા છે, તે ઉપરી લેવલે બેઠા છે એટલે અમને પણ ટિકિટ મળી જશે. પણ જેતપુરની અંદર આવું બન્યું નથી. જેતપુરમાં ભાજપમાં ભંગાણ સર્જાયું છે તેવી સ્થિતિ સામે આવી છે. જેતપુર પાલિકાની ચૂંટણીમાં ભાજપમાં ભડકાના એંધાણ જોવા મળ્યા. ઉમેદવારી ફોર્મ ભરવાના અંતિમ દિવસે જ ભાજપમાં જબરદસ્ત અપસેટ સર્જાયો છે. ભાજપના પૂર્વ પ્રમુખનું મેન્ડેટ ન આવતા ભાજપમાં અત્યારે ભડકા જેવી સ્થિતિ છે. જે ભાજપના પૂર્વ પ્રમુખ છે, લગભગ સતત ત્રણ ટર્મથી તેઓ આ બેઠક ઉપર જીતતા આવતા હતા, સુરેશ સખરેલિયા, તેમને મેન્ડેટ જ ભાજપે આપવામાં નથી આવ્યું એટલે ક્યાંક ભાજપમાં પણ નારાજગીનો દોર ચાલુ હોય. વોર્ડ નંબર દસમાંથી એમને એવી આશા હતી કે ભાજપ ફરી એક વખત તેમને મેન્ડેટ આપશે સુરેશ સખરેલિયાને, પરંતુ આપવામાં ન આવ્યું. અને એમની સાથે વોર્ડ નંબર અગિયારમાંથી પણ એક વ્યક્તિનું નામ બાકાત રાખવામાં આવ્યું છે. ચુમ્માલીસ બેઠક હતી અને એમાંથી બેતાલીસ બેઠકના જ નામ જાહેર કરવામાં આવ્યા છે. એટલે જ્યારે આ વાત સામે આવી, ભાજપમાં ભડકો સામે આવ્યો, ત્યારે ક્યાંક એવું લાગ્યું કે જ્યારે આજનો દિવસ હતો તો એ તમામ ઉમેદવારો, જેટલા પણ લોકોને આશા હતી કે અમને ટિકિટ મળશે, અમારું તો ગોઠવણ થઈ ચૂકી છે, અમારા નામ ઉપર મોહર લાગી ચૂકી છે અને અગાઉથી જ તેમણે અલગ અલગ પાર્ટીઓ કરી લીધી, હાર તોરા થઈ ગયા, પણ અચાનક ઉપરથી મેન્ડેટ જ ન આવ્યું અને નામ જ ન આવ્યું એટલે અપસેટ સર્જાયો. એટલે અહીંયા એક વાત એ પણ યાદ આવે છે કે જયેશ રાદડિયાએ ગઈકાલે જ એવું બોલ્યા હતા કે નગરપાલિકાની ટિકિટ જોઈતી હોય તો સરખું બોલિંગ કરજો. એટલે હવે ક્યાંક એવું લાગે છે કે સુરેશ સખરેલિયા છે તેમણે સરખી બેટિંગ નહીં કરી હોય કે પછી બોલિંગ નહીં કરી હોય એટલા માટે પણ તેમને ટિકિટ આપવામાં ન આવી. આ તો બસ એક રમૂજની વાત છે, પણ અહીંયા સામે એટલા માટે આવ્યું કારણ કે જયેશ રાદડિયા બોલ્યા હતા કે સરખો બોલ નાખજો નગરપાલિકાની ટિકિટ જોઈતી હોય તો. એટલે હવે ક્યાંક લોકોમાં એક એવી પણ ચર્ચા છે કે સુરેશ સખરેલિયા છે તેમણે સરખી બોલિંગ નહીં કરી હોય એટલે એમને ટિકિટ આપવામાં ન આવી હોય. ભલે વાતચીત થઈ ગઈ હશે, કારણ કે સવારથી જયેશ રાદડિયા છે તે મહેનત કરી રહ્યા હતા, ઉપરી લેવલે ફોન કરતા રહેતા હતા કે ક્યારે મેન્ડેટ આવે, ક્યારે આ વ્યક્તિનું આમાં નામ આવે, કારણ કે ક્યાંક અંદરખાને તેમને કહી દેવામાં આવ્યું હશે કે આ વખતે તારું નામ પાક્કું છે, પણ નામ ન આવ્યું અને સુરેશ સખરેલિયા છે તે હજુ પણ રાહ જોતા રહી ગયા. હવે ક્યાંક એવું લાગે છે કે ભાજપમાં ફરી એક વખત ભડકો થાય, કારણ કે જેટલા પણ બેતાલીસ લોકોને ટિકિટ આપવામાં આવી છે એ લોકો પણ પોતાનું ફોર્મ પરત ખેંચે. પણ એ તો હવે સમયની વાત છે કે ફોર્મ પરત ખેંચશે કે નહીં, કારણ કે ભાજપે ટિકિટ આપી છે એટલે ભાજપની સામે બળવો પણ કઈ રીતે કરવો. તો બીજી તરફ જે જયેશ રાદડિયા છે એમનું જ આ ગ્રુપ હોઈ શકે છે, એટલા માટે પણ એવું બની શકે કે ટિકિટ પરત ખેંચવામાં પણ આવી શકે, કારણ કે કહેવામાં પણ આવે કે જો તમારે હવે આગળના દિવસોમાં મારી સાથે રહેવું હોય તો તમારે આ કરવું પડશે. એટલે કાલનો જે એમનો રમૂજ વિડીયો છે એ એ પણ આપણે એક વખત જોઈ લઈએ, કારણ કે એ જે વિડીયો છે ઘણા બધા સંકેત આપતો હતો.
जी हाँ सर, हम देखेंगे कि यहाँ पे स्क्रीन पर हम दिखाई दे रहे हैं कि जયેશ भाई जिस तरह से बैटिंग।
આ વિડીયો જોયા પછી ચોક્કસથી એવું લાગ્યું કે સુરેશ સખરેલિયા જે સતત આટલા વર્ષોથી ભાજપ માટે મહેનત કરતા હતા અને આખરે એમને મેન્ડેટ આપવામાં ન આવ્યું તો એમણે ભાજપ માટે સરખી બોલિંગ પણ નહીં કરી હોય, ખાસ જયેશ રાદડિયા માટે પણ બોલિંગ નહીં કરી હોય. એટલે લોકો પણ સમજી ગયા છે કે આપણે એમને કયા સેન્સમાં સમજાવવા માંગીએ છીએ. અને ખાસ કરીને અહીંયા એવું પણ લાગે છે કે ક્યાંક ભાજપનું કોકડું પણ ગૂંચવાયું હોય, ક્યાં પછી ભાજપ માટે ઉમેદવારો ખૂટ્યા હોય. જો ખૂટ્યા હોય તો પછી આ બે વ્યક્તિના નામ કેમ ન આવ્યા એ પણ સવાલ છે. એટલે અત્યારે જબરદસ્ત અહીંયા જેતપુરમાં તો રાજકારણ ગરમાયું છે, પણ હવે એ જોવાનું છે કે સુરેશ સખરેલિયાનું નામ નથી તો પછી ચુમ્માલીસ બેઠકમાંથી અત્યારે બેતાલીસ બેઠક ઉપર જ્યારે ચૂંટણી થવાની છે અને જે આ બે વ્યક્તિ એટલે કે બે તરફના જે ઝોન છે તે બાકી રહેવાના છે, તેમાં હવે શું થવાનું છે અને હવે આગામી દિવસોમાં જ્યારે ફોર્મ ચકાસણી થશે અને એમના પછી ફોર્મ પરત ખેંચવાની પણ એક પ્રક્રિયા હશે, ત્યારે જો આ તમામ ભાજપના નેતાઓ ફોર્મ પરત ખેંચે તો પણ નવાઈ નહીં, કારણ કે અહીંયા ગઢ જયેશ રાદડિયાનો છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.